દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે જાણીએ છીએ, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલની અંદર છે, ત્યારે છેલ્લા કેટલાય દિવસથી એઓ જેલવાસ ભોગવી રહ્યા છે. એવા સમયે આવતીકાલે 13 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવાની વાતો જ્યારે સેવાઈ રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા 40 દિવસ બાદ, જી હા દોસ્તો, 40 દિવસ બાદ જેલની બહાર આવી શકે એવી શક્યતાઓ સામે આવી રહી છે. ત્યારે આજના વિડીયોમાં અપડેટેડ માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવાના છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી દોસ્તો આપણે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા નવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરીએ, સમાચાર છે ડેડિયાપાડાથી. જી હા દોસ્તો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની અંદર બંધ છે. એમને 40 દિવસ થઈ ચૂક્યા છે. હવે આ 13 ઓગસ્ટે હાઈકોર્ટમાં મોટી સુનાવણી હાથ ધરવાની વાત જ્યારે સામે આવી રહી છે, ત્યારે સૌ લોકોની નજર એમના ઉપર છે. ચાહે ગુજરાતની જનતા હોય, ડેડિયાપાડાની જનતા હોય, ચૈતર વસાવાના સમર્થકો હોય, એમના ચાહક મિત્રો હોય કે પછી એમનો સમાજ હોય, સૌ લોકોની નજર જ્યારે એમના ઉપર છે, કારણ કે કોર્ટ દ્વારા જે મોટી સુનાવણી હાથ ધરવાની છે ત્યારે ખબર પડી જશે કે ચૈતર વસાવાની જામીન અરજી છે એ મંજૂર કરવામાં આવી છે કે પછી ના મંજૂર, ત્યારે ખબર પડી જશે. આ અગત્યના અને મહત્વના સમાચાર આવતીકાલે જ્યારે 13 ઓગસ્ટે સુનાવણી થશે ત્યારે આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટી ખબર આવી શકે છે. ત્યારે હવે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વાતો પણ સામે આવી રહી છે. અલગ અલગ લોકો ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે કે આવતીકાલે સુનાવણી થશે, પરંતુ વાત એવી છે કે છેલ્લા 40 દિવસથી જેલની અંદર બંધ છે એવા ચૈતર વસાવા માટે એક બાદ એક તારીખો સામે આવી રહી છે. પહેલાં 22 જુલાઈના રોજ સુનાવણી હાથ ધરવાની હતી, ત્યારની સુનાવણી બંધ રહી અને પછી જે 5 ઓગસ્ટની તારીખ છે કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવી હતી, પરંતુ કોર્ટની સમય મર્યાદા, જી હા દોસ્તો, કોર્ટની સમય મર્યાદા પૂર્ણ થતાં 5 ઓગસ્ટની સુનાવણી સ્થગિત કરવામાં આવી હતી અને પોસ્ટપોન કરીને હવે 13 ઓગસ્ટ સુધીની સુનાવણી લંબાવવામાં આવી હતી. હવે 13 ઓગસ્ટે મોટી સુનાવણી હાથ ધરવાની વાત જ્યારે કરવામાં આવી હતી, ત્યારે હવે આવતીકાલે ખબર પડી જશે. આવતીકાલની સૌ લોકો રાહ જોઈ રહ્યા છે. ટીવીની સામે બેસી જજો, તમને ખબર પડી જશે કે ચૈતર વસાવાની જામીન અરજી છે એ મંજૂર કરવામાં આવી છે કે ના મંજૂર. પણ એ પહેલાં આજના વિડીયોમાં અમે તમને અગત્યની અને મહત્ત્વની તમામ માહિતી, અપડેટેડ માહિતી જે છે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ચૈતર વસાવાને લઈને અપડેટેડ માહિતી આજ સુધી અમે તમારા સુધી પહોંચાડતા રહ્યા છીએ અને બસ આવતીકાલે જ 13 ઓગસ્ટની તારીખ થઈ ચૂકી છે અને મોટી સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારે આજના વિડીયોમાં આ તમને ચૈતર વસાવા રિલેટેડ માહિતી આપી છે. દોસ્તો, આપનું આ વિશે શું કહેવું છે? એક બાદ એક ચૈતર વસાવાના જીવનમાં નવા વળાંકો આવી રહ્યા છે, જેલવાસ બાદ માફીની ઓફર પણ મળી, પરંતુ એ ઓફર પણ એમણે ઠુકરાવી દીધી અને હવે જે હાઈકોર્ટ સુધી એવો પહોંચ્યા છે. ત્યારે તમને શું લાગે છે? તમારા વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.